વલસાડના હાલર ચાર રસ્તા પાસે બે આખલા બાખડ્યા, વાહન ચાલકોમાં ફફડાટ. એક મોપેડ સવાર અડફેટે આવતા રસ્તા પર પટકાયો. વલસાડ શહેરમાં તિથલ રોડ, અબ્રામા રોડ, આઝાદ ચોક, શાકભાજી માર્કેટ સહિતના વિવિધ વિસ્તારોમાં રખડતા પશુઓના ત્રાસ સતત વધી રહ્યો છે, જેના કારણે અવારનવાર અકસ્માતની ઘટનામાં પણ વધારો થઈ રહ્યો છે અને સમગ્ર બાબતે પાલિકાની ટીમ તદ્દન શાંત જોવા મળી રહી છે. ત્યારે આજરોજ સાંજના સુમારે વલસાડના તિથલ રોડ ચાર રસ્તા સર્કિટ હાઉસ પાસે બે તોફાની આખલાઓ બાખડ્યા હતા. જો કે આ સમય દરમિયાન વાહનોની ગતિવિધિ સતત વધારે હોવાથી વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સમગ્ર બનાવને પગલે ફરજ પરના ટીઆરબી જવાનોએ આ તોફાની આંખલાઓને છૂટા પાડવા સતત પ્રયાસો કર્યા હતા, પરંતુ બંને આંખલાઓ યુદ્ધના ધોરણે લડાઈ રહ્યા હતા. જે બનાવ દરમિયાન બાજુમાંથી પસાર થઈ રહેલ એક મોપેડ સવાર ઈસમ અડફેટે આવી જતા મોપેડ પરથી પટકાયો હતો, પરંતુ સમય સૂચકતાના કારણે રાહદારીઓએ તેમને સાઈડે ખસેડી લીધા હતા. સમગ્ર બનાવ 40 મિનિટ સુધી ચાલ્યો હતો, જેમાં પોઈન્ટ પર હાજર મહિલા ટીઆરબી જવાનોએ રાહદારીઓને સાવચેત રહેવા અપીલ કરી હતી અને અંતે પાણી છાંટી ટીઆરબીની મહિલાઓએ આ આંખલાઓને છૂટા પાડ્યા હતા.